પોરબંદરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસે કરેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી, જેના માટે યોજાયેલા ક્રાઇમ કોન્ફરન્સમાં સારી કામગીરી કરનાર પોલીસ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પોરબંદરની એસપી કચેરી ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં આગામી તહેવારો દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા તમામ પોલીસ અધિકારીઓને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સારી કામગીરીની સમીક્ષા બાદ સબ ઇન્સ્પેક્ટર તળાવિયા, એએસઆઈ સૌદાસ ઓડેદરા, રણજીત ડાંગર, બટુકભાઈ વિંઝુડા, કોન્સ્ટેબલ ઉપેન્દ્રસિંહ જાડેજા, નટવરભાઈ ઓડેદરા, નાથીબેન કુચડિયા, રણજીતસિંહ દૈતાર, મુકેશ માવદિયા, વિરેન્દ્રસિંહ પરમાર, ભરતસિંહ ગોહિલ, રવિન્દ્ર ચાવ, મોહિત ગોરાણીયા, હરેશ સિસોદિયા, વજશી વરુ અને દેવાયતસિંહ સિસોદિયા સહિતનાઓને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના હસ્તે પ્રશંસાપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.